ઝઘડિયા જીઆઇડીસીની રેડ એન્ડ ટેલર કંપનીની કર્મચારી લઈ જતી ગાડી પલટી મારી. ગાડીમાં સવાર ડ્રાઇવર સહિત છ ઈસમો પૈકી એકનું મોત, પાંચને ઈજા. ઝઘડિયા તાલુકામાં અવારનવાર નાની મોટી અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે, જેમાં કેટલીક ઘટનાઓ જીવલેણ સાબિત થઈ રહી છે. આજરોજ ઝઘડિયા જીઆઇડીસીના પ્લોટ નંબર 825/1માં રેડ એન્ડ ટેલર ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ આવેલ છે. કંપનીની એક અર્ટીગા ગાડી કંપનીના પાંચ જેટલા કર્મચારીઓને લઈ ઝઘડિયાના ધારોલી ગામ તરફથી જીઆઇડીસી ધારોલી ચોકડી તરફ આવી રહી હતી. તે દરમિયાન ધારોલી ચોકડીથી 1 કિલોમીટર પહેલા આ અર્ટીગા ગાડીના ચાલક દ્વારા પોતાનું વાહન બેફિકરાઈથી ચલાવી ગાડીને બેથી વધુ પલટી મરાવી હતી, જેના પગલે ગાડીમાં બેઠેલા ચાલક સહિતનાઓ ગંભીર રીતે ઘવાયા હતા. ગાડીમાં સવાર ડ્રાઇવર સહિતના છ ઈસમો પૈકી અક્ષય કરમશીભાઈ વસાવા રહેવાસી નેત્રંગનાઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ગંભીર રીતે ઘવાયેલાઓને પહેલા વાલિયા ખાતે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને વધુ સારવાર અર્થે કંપની દ્વારા અંકલેશ્વરની ખાનગી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે.